શું તમને પણ ગુજરાતીઓની ફેવરિટ એવી dal dhokli ખૂબ ભાવે છે, પરંતુ એના જેવો ટેસ્ટ ઘરે આવતો નથી? તો ચાલો આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરિટ ચટાકેદાર, મસાલેદાર અને મસ્ત મજાની ટેસ્ટી એવી Gujarati dal dhokli. તો એના માટે આપણે એક વાસણની અંદર એક કપ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ, અડધો કપ ચણાનો લોટ, એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, પાંચ ચમચી હિંગ અને મુઠ્ઠી વળે એટલું મોણ નાખવાનું છે. ત્યારબાદ સરસ રીતે મિક્સ કરી અને હાથની અંદર મુઠ્ઠી વળે એ રીતે મોણ દેવાઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી અને રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો એવો આપણે લોટ બાંધી ઉપરથી તેલ નાખી અને ગ્રીસ કરી લેશું અને પછી લોટને અડધી કલાક માટે ઢાંકી અને સાઈડ પર મૂકી દેશું. લોટ છે ને કૂણ આવી જાય તો આપણી ઢોકળી છે એ એકદમ મસ્ત બનશે અને સરસ રીતે સોફ્ટ પણ થશે. અને ત્યારબાદ આપણે દાળ જોઈ લઈએ તો અડધો કપ તુવેરની દાળને હળદર મીઠું નાખી અને બાફી લીધી છે. બ્લેન્ડર મારી અને જરૂર મુજબ પાણી ઉમેરી દીધું છે અને એને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. ત્યારબાદ મસાલા કરી લઈએ તો એના માટે આપણે બે ઝીણા ટમેટાં કાપ્યા છે અને બે મરચાં કાપી લીધા છે, મરચાં તીખા લીધા છે અને એક આદુના ટુકડાનું છીણ કરી લીધું છે. અહીંયા તમે દેશી ટમેટાં લેશો તો ઢોકળીનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે અને મરચાં પણ એકદમ તીખા લેવાના, જેથી તો ઢોકળી છે એકદમ સરસ બને. અને મીઠો લીમડો નાખી દેશું અને એક કપ બાફેલા શિંગદાણા, અડધી ચમચી હળદર અને એક ચમચી મીઠું નાખી અને સરસ રીતે મિક્સ કરી અને ઉકળવા માટે મૂકી દેશું. અને દાળ ઢોકળી છે એ ગુજરાતમાં અમે ખાટી મીઠી ખાઈએ છીએ એટલે અહીંયા હું બે ચમચી ગોળ છે એ ઉમેરું છું. તમે ખાંડનો ટેસ્ટ ગમતો હોય તો ખાંડ ઉમેરી શકો, દેશી ગોળ ગમતો હોય તો દેશી ગોળ ઉમેરી શકો. ખાંડ ઓછી ગમતી હોય અથવા તો મીઠાશ ઓછી ગમતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો. ત્યારબાદ આપણે એને ઉકળવા માટે રાખી દઈએ અને દાળ ઉકળવા લાગે ત્યારબાદ જ આપણે ઢોકળી વણવાની છે. અને જે લોટ બાંધ્યો છે એના એક સરખા ચાર ભાગ કરી લેવાના છે અને ચાર લુવા સરખા થઈ જાય એટલે એની આપણે સરસ રોટલી વણી લેવાની છે, એટલે કે થેપલા જેવી રોટલી વણી લેવાની છે. અને એની થિકનેસ છે ને એ રોટલી કરતાં સેજ જાડી એવી રાખવાની, એકદમ જાડી નહીં પણ રોટલી કરતાં સેજ જાડી એવી થીક, એટલે ભરી ભરી આપણે રોટલી વણશું એટલે આપણી ઢોકળી છે એકદમ મસ્ત બનશે અને સાવ પાતળી નહીં રહે. તો આ રીતે આપણી ઢોકળી માટેની રોટલી છે વણાઈ ગઈ છે અને આ રીતે તમને મનપસંદ આકારમાં એના આપણે કટકા કરી લેવાના છે. અહીંયા હું શક્કરપારા જેવા એના કટકા કરી લઉં છું અને આપણી દાળ ઉકળે પછી જ એની અંદર આપણે આ ઢોકળી છે એ એડ કરવાની છે, જેથી ઢોકળી છે એ ફટાફટ ચડી જાય અને કાચી પણ ન રહે અને એકબીજા સાથે મિંગલ ન થઈ જાય. તો આ રીતે બધી ઢોકળી નાખી અને સરસ રીતે એને ઉકળવા દેવાની છે અને દાળ એકદમ ઘટ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. હવે એમ લાગે કે ઢોકળી સરસ ચડી ગઈ છે એટલે એની અંદર આપણે એક આખા લીંબુનો રસ ઉમેરી દઈશું અને ઢોકળી છે એ ખાટી, મીઠી, તીખી, ખારી બધો ટેસ્ટ ચડિયાતો હોય ને તો જ સરસ લાગે. હવે આપણી દાળ છે એ ઉકળી ગઈ છે. વઘાર માટે આપણે જોઈએ તો ત્રણ પાવડા શીંગતેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, એક ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ અને એની અંદર આપણે સૂકા મસાલામાં મેથી, ધાણા, લાલ મરચું સૂકું અને તમાલપત્ર નાખી દઈશું અને મીઠા લીમડાના પાન ઉમેરી અને લાલ મરચું આપણે ઉપરથી નાખીશું. અને અહીંયા છે આપણે બીજા ગરમ મસાલા એક પણ નાખતા નથી, જેથી આપણો ઢોકળી છે એનો ટેસ્ટ છે એ જળવાઈ રહે અને ગરમ મસાલાનો ટેસ્ટ છે એ ચડિયાતો ન થાય. પછી આપણો આ વઘાર છે ને આપણે દાળ ઢોકળીની ઉપર છે કરી દઈશું અને ઉપરથી આપણે ધાણાભાજી નાખી દઈએ અને સરસ રીતે મિક્સ કરી દઈએ અને આપણી દાળ ઢોકળી છે ને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તમે દાળ ઢોકળીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, દાળ એકદમ સરસ ઘટ થઈ ગઈ છે અને ઢોકળી એકદમ દાળમાં મિક્સ થઈ ગઈ છે અને એકદમ ચડી પણ ગઈ છે અને આપણા શિંગદાણા છે એનાથી આપણી ઢોકળી છે એનો ટેસ્ટ છે એ બમણો થઈ જશે. તો આ રીતે તમે પણ અમારા ગુજરાતીઓની ફેવરિટ દાળ ઢોકળી આ રીતે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો અને તમને બધાને ખૂબ જ ભાવશે.